છાણિયા ખાતર બરાબર આપે કરે સુધારો, રોગ પ્રતિકારક શક્તિમાં કરે વધારો. મબલખ ઉત્પાદન અને મબલખ આવક. 1 એકર જમીનમાં વાપરો પછી વિશ્વાસ કરો. ઝેરમુક્ત જમીનથી બનાવો રોગમુક્ત ગુજરાત. આત્મનિર્ભર ખેડૂત એ જ અમારું સ્વપ્ન. વધુ માહિતી માટે સંપર્ક કરો 70699 95033.
श्रद्धा से छलकती भगवत आराधना, भक्ति से खनकती सत्संग साधना, देश को उन्नत बनाती राष्ट्र भावना, उत्सव महोत्सवों से उभरता परमानंद, इन्हीं परंपराओं से सजा सद्विद्या टीवी चैनल, भारतीय संस्कृति की धरोहर।
लगाई रे मेरा राम दुलारा।
हवा में उड़ता जाए रे मेरा राम दुलारा।
हवा में उड़ता जाए रे मेरा राम दुलारा।
हवा में उड़ता जाए।
हवा में उड़ता जाए रे।
लंकापुरी में
लंकापुरी में
लंका में आग लगाई रे।
हवा में उड़ता जाए रे मेरा राम दुलारा।
हवा में उड़ता जाए रे मेरा राम दुलारा।
हवा में उड़ता जाए
मेरा राम दुलारा।
हवा में उड़ता जाए रे मेरा राम दुलारा। जाए रे मेरा राम दुलारा।
हवा में उड़ता जाए रे मेरा राम दुलारा। एक दिन देखा मैंने गोपी मंडल में।
एक दिन देखा मैंने गोपी मंडल में।
गोपी मंडल में रामा गोपी मंडल में।
गोपी मंडल में रामा गोपी मंडल में।
करता जाए रे मेरा राम दुलारा। हवा में उड़ता जाए रे मेरा राम दुलारा।
हवा में उड़ता जाए रे मेरा राम दुलारा।
हवा में,
हवा में, हवा में उड़ता जाए रे मेरा राम दुलारा।
हवा में
उड़ता जाए रे मेरा राम दुलारा। हवा में उड़ता जाए रे मेरा राम।
આગળ જાહેરાત કરો.
ડાયરેક્ટ નથી આપ્યું એમાં.
સ્વર્ગસ્થ વિરેન્દ્ર પી યાજ્ઞિક, સાઉથ આફ્રિકાથી હસ્તે રક્ષાબેન 1100 રૂપિયા અને સ્વર્ગસ્થ દ્વારકેશ કુમાર કાંતિલાલ હસ્તે સંધ્યાબેન દ્વારકેશ વડોદરાથી એક ટન 1100 રૂપિયા મળવાની. ધન્યવાદ. ખૂબ ખૂબ. ના, બીજા કોઈ જાહેરાત આપી દે પછી, આ તો પછી આપે. ભાઈ, દીપાલીનગરથી પાંચ બહેનોથી, કેટલા બહેનો? કૃષ્ણ વિહાર, કૃષ્ણનગર વિભાગ 2 3 સાત બહેનોથી 100 કિલો ચોખા અન્ય ક્ષેત્રમાં આપે છે. આવી 100 કિલો ચોખા. ધન્યવાદ.
ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા. ઠાકોર તારા બંધ દરવાજા. ઠાકોર મને આનંદ આનંદ થાય, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. ડાકોર વાલે મને આનંદ આનંદ થાય, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. તારા ઘેર પટવારે ફૂલવાડી, તને હાર ચડાવું વનમાળી. મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. તારા ડેરા પાછળ ફૂલવાડી, તને હાર પહેરાવું વનમાળી. મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. ડાકોર વાલે મને આનંદ આનંદ થાય, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. ડાકોર વાલે મને આનંદ આનંદ થાય, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન.
તારા પેલે પગથિયે પથ્થર, તને ચડાવું સોનાનું છત્તર. મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. તારા પેલે પગથિયે પથ્થર, તને ચડાવું સોનાનું છત્તર. મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. મને આનંદ આનંદ થાય, મને લાગી તારી ધૂન, મને લાગી.
ત્રેધા નિદધે પદમ સમૂઢામસ્ય પાઘોસુરે સ્વાહા. તદ્વિષ્ણોઃ પરમં પદગ્ગો સદા પશ્યન્તિ સૂરયઃ. દિવેવ ચક્ષુરા તતમ. ત્રીણિ પદા દ્વિજગ્રામે વિષ્ણુર્ગોપા અદાભ્યઃ. અતો ધર્માણિ ધારયન્.
પ્રવીણદેવ ગુરુજીનું વસ્ત્રાલમાં અનેક ગોપી બહેનો, અનેક ભક્તજનો વતી એમના પ્રતિનિધિભૂત તમારું સ્વાગત કરીએ છીએ. સ્વાગતમ સુસ્વાગતમ.
Let's be real, you probably see me in a few interesting places, but what if I told you there's a place where you can
પરમ પૂજ્ય શ્રી શ્રી પ્રવીણદેવ ગુરુજી નડિયાદથી આપણા આંગણે પધાર્યા છે, તેમનું હારથી સ્વાગત કરે છે સંકેતભાઈ. તાળીઓના નાદ સાથે અમને વધાવીશું, કારણ કે રીત અહીંની જુદી, રીત અહીંની જુદી, રિવાજ અહીંના નોખા, અમારે તો સત્તો એ જ કંકુને ચોખા. મુકેશભાઈ મહારાજ જ્યારે આપણા વસ્ત્રાલમાં કર્મકાંડનું રત્ન કહેવાય એવા મુકેશભાઈ મહારાજ એ ખેસ ઓઢાડી ગુરુજીનું સ્વાગત કરે છે. તાલીઓ ખૂટવી ના જોઈએ.
જેમની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને પુષ્પો થકી એમનું સ્વાગત કર્યું. અને એ પુષ્પ તો ઠીક છે, પણ તમારો ભાવ જે જોડાયેલો છે ને એ મહત્વનું છે. બધે આ ભાવ તો મળે હો, આ ભાવ તો બધે જ મળે છે, પણ ખરેખર આ ભાવથી આપણે એમનું સ્વાગત કર્યું, હૃદયરૂપી ભાવથી. તો આવો એમની વાણીરૂપી ગંગામાં આપણે સ્નાન કરીએ અને એમને પ્રાર્થના કરીએ કે તમે રૂડા આશીર્વાદ અમને પ્રદાન કરો. શ્રી શ્રી પરમ પૂજ્ય પ્રવીણદેવ ગુરુજીજી. જગદીશભાઈ મહારાજ બ્રાહ્મણ આપણા ત્યાં પધારે એ હરતું ફરતું તીર્થ કહેવાય. અને યજુર્વેદ સમાન જગદીશભાઈ મહારાજ, જેમનું નામ જ જગદીશ છે, તેમનું સ્વાગત મુકેશભાઈ શાસ્ત્રીજી દ્વારા અને સંકેતભાઈ મહારાજ તેમનું સ્વાગત પણ અહીંયા થઈ રહ્યું છે. તાલીઓનો નાદ ચાલુ રહેવો જોઈએ. કારણ કે તમે જે તાલી પાડો છો ને એમનું સ્વાગત છે. તમે પણ સ્વાગત કરી રહ્યા છો, પણ તાલીઓના નાદ સાથે બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી કનુભાઈ રાવલ આપણે આંગણે પધારી રહ્યા છે. એમને આવતા પૂર્વ આપણે ગુરુજીને સાંભળીએ અને ગુરુજીને સાંભળીને આપણા કાનને, આપણા હૃદયને, તન, મન અને ધન ત્રણેય પાવન કરવાનો અવસર આજે મળ્યો છે. તો આવો પહેલા શ્રવણ કરી તન અને મનને પાવન કરીએ.
કૃષ્ણ કનૈયા લાલ કી બોલ શ્રી અંબે. ગજાનનમ ભૂતગણાદિસેવિતમ કપિત્થજંબૂફલચારુભક્ષણમ ઉમાસુતમ શોકવિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વરપાદપંકજમ.
રક્તોત્પલારક્તતલપ્રભાભ્યામ ધ્વજોર્ધરેખાકુલિશાંકિતાભ્યામ અશેષવૃંદારકવંદિતાભ્યામ નમો ભવાની પદપંકજાભ્યામ. આધારે લિંગનાભૌ પ્રકટિત હૃદય તાલુમૂલે લલાટે દ્વિપત્રે ષોડશારે દ્વિદશ દશ દશ દલે દ્વાદશાર્ધે ચતુષ્કે વાસાંતે બાલમધ્યે. એવી માં જેના હૃદયકમલની અંદર ઉપસ્થિત છે, એવી ઉપસ્થિત જે માતાઓ બેઠેલા છે, જેની અંદર મા ને પરમાત્મા છે, એવી માતાઓના ચરણ શરણની અંદર વંદના. પરમાત્મા સ્વરૂપ જે પુરુષો બેઠેલા છે એમને પણ સાક્ષાત દંડવત નમસ્કાર. આ કલયુગમાં જે હરતું ફરતું જે તીર્થ કહેવાય, બ્રાહ્મણમ જંગમમ તીર્થમ ત્રિષુ લોકેશુ ગીયતે. કદાચ દ્વારકા ના જવાય, ડાકોર ના જવાય, ચાર ધામની યાત્રા ન થવાય, પણ શાસ્ત્રમાં એવું કીધું છે કે બ્રાહ્મણમ જંગમમ તીર્થમ, બ્રાહ્મણ એ જંગમ તીર્થ છે, દરેક તીર્થના દેવો એનામાં રહેલા છે. એવા ઉપસ્થિત વિદ્વાન ભૂદેવો, અહીંયા પરમ પૂજ્ય વંદનીય, એને જેના મનની અંદર, જીભની અંદર સતત પરમાત્માનું રટન છે, ભગવાનની કથાને ગાન કરે છે, એવા પરમ પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ. અહીંયા મને આશીર્વાદ આપવા માટે તો આપ બોલાવ્યો, પણ હું આ ભૂદેવોના અને આપ તો માતા છો, જશોદા છો, તો તમારા આશીર્વાદ લેવા માટે હું આવ્યો છું. એક બ્રાહ્મણનો બાળક છું, મારે તમને આશીર્વાદ તો ચોક્કસ આપવા જોઈએ, કારણ કે આ માતાઓ એટલી બધી ભક્તિ કરે છે અને ભક્તિ કરે એની સાથે ભગવાન હંમેશા ઉપસ્થિત થાય. ભગવાનની જેને જેને ભક્તિ કરી ત્યારે એક ગીતા, આપણે અર્જુન ગીતાની અંદર બહુ સરસ સંવાદ આવે છે. ભગવાન ડોક્ટર પણ છે, કારણ કે અર્જુન ગીતામાં એવું લખ્યું છે કે મામાને મળવા ગયો ત્યાં મલી કુબજા નાર. એ કુબજા હતી તો એ ભગવાનની એટલી બધી ભક્તિ કરતી હતી, એના અંગ ઉપાંગને ભગવાને સરસ કરી દીધા. જેને જેને આ માતાઓ ભેગી થઈ ભગવાનને ભજે છે ને, તો એની અંદર એવું એક શબ્દ આવે છે કે એક કોડીએ કૌતક કીધું, નામ મારું હરી લીધું. રાજા મહારાજાના સમયની અંદર રાજાની દીકરી ભગવાન પરમાત્માને ખૂબ માને અને બીજા માળની અટારીએ રોજ એના માતા પિતાને કહે કે ભગવાન મને મળવા માટે આવે છે. પણ એક કોળીનો દીકરો હતો, ચાવીવાળો ગરુડ બનાવેલો અને ચાવી ભરીને એ પોતે અગાશીની અંદર એ કુંવરીને મળવા માટે જાય. જુઓ આ ભગવાનની ભક્તિ. દિવસો પછી દિવસ વીતે છે ને રાજાની ઉપર બીજા રાજા ચડાઈ કરે છે, ત્યારે પેલી દીકરીને કહે છે કે ભગવાન તને રોજ મળવા માટે આવે છે. હકીકતમાં એક કોળીનો દીકરો હતો, એ ચાવીવાળો ગરુડ લઈને ત્યાં મળવા આવતો હતો, પણ આ દીકરી સાક્ષાત ભગવાન બનીને એની સેવા કરતી હતી. ત્યારે કહેવાય છે કે ભગવાને એમનું સ્વરૂપ ધારણ કર્યું હતું. એ જ પ્રમાણે અહીંયા અમારા બ્રહ્મ સમાજના વંદનીય એવા કનુભાઈ રાવલ અહીંયા ઉપસ્થિત થાય છે. એ પહેલા મને પણ આમંત્રિત કરી આશીર્વાદ આપવા માટે અહીંયા ઊભો કર્યો છે. બ્રાહ્મણનો હંમેશા સ્વભાવ હોય છે. મારી માં, તમે જ્યારે રસોડામાં હોય અને હાથમાં વેલણ હોય તો તમે હલાવતા હોય, પણ તમે સોફામાં બેઠા હોય અને હાથમાં વેલણ હોય ને તોય તમને હલાવવાની ઈચ્છા થાય. એમ અમે બ્રાહ્મણના દીકરાઓ છીએ. અમારી પાસે માઇક આવે કે ના આવે, પણ અમારા સ્વભાવની અંદર, અમારા લોહીની અંદર એક એવી રીત ભાત પેસી ગયેલી છે કે અમે તમને આશીર્વાદ આજે આપીએ. અમારી પાસે ભલે કંઈ ના હોય તે છતાં પણ અમે તમને કહીએ ધનવાન, પુત્રવાન, આયુષ્યવાન, આરોગ્યવાન. તો એક બ્રાહ્મણના દીકરા તરીકે શાસ્ત્રમાં તો જે સુખની ઉપમા કીધી છે, જે વ્યાખ્યા છે એ તો અલગ જ છે, પણ સંસારની રીતે જે વ્યાખ્યા છે તો અમારા હિતોપદેશની અંદર કીધું છે કે બ્રાહ્મણ આશીર્વાદ આપે ને જો તમે સુખી હો તો સુખી કોને કહેવાય? તો બ્રાહ્મણ એવા આશીર્વાદ આપે કે અર્થાગમો નિત્ય મરોગીતા છે. તમારું ઘડિયાઓ કહેતા ને, પહેલું સુખ તે જાતે નર્યા અને બીજું સુખ તે કોઠીએ જાર. એટલે બ્રાહ્મણ તરીકે અર્થાગમો નિત્યમ રોગિતા છે, તમારી આરોગ્યતા ખૂબ ખૂબ સારી રહે. પ્રિયા ચ ભાર્યા પ્રિયવાદિનિશ્ચ વશ્યશ્ચ પુત્રોર્થ કરી ચ વિદ્યા ષડજીવ લોકેશુ સુખાની રાજન. તો આવી બધી સુખ સમૃદ્ધિ તમને પરમાત્મા પ્રાપ્ત કરાવે.
બ્રાહ્મણના દીકરા તરીકે પરમાત્માને પ્રાર્થના, આપ સૌને આશીર્વાદ. આપ ભેગા મળી ઘર મૂકીને પણ એક ભગવાનની ભક્તિ કરી એક સરસ આવું કાર્ય કરો છો. આ બધું જોઈને અમારી છાતી પણ ગજ ગજ ફૂલે છે. ઘર મૂકીને આ બધું ભજન કરવું ને એ બહુ કાઠી વાત છે. તો તમે જે કંઈ કાર્ય કરો છો એની અંદર પરમાત્મા તમને ખૂબ સફળતા અપાવે. અને તમે ક્યારે આ કાર્ય કરી શકો કે ઘરની અંદર સુખ હોય, શાંતિ હોય, આયુષ્ય હોય, આરોગ્યતા હોય અને એમાંથી તમે થોડો સમય કાઢી શકો. એટલા માટે પરમાત્મા આપને સુખ આપે, શાંતિ આપે, આયુષ્ય આપે. આપની આશા, આપની અભિલાષા, આપની આકાંક્ષા, આપના મનોરથ માં જગદંબા પરમાત્મા પરિપૂર્ણ કરે. સાથે સાથે બહેનોને પણ એક બ્રાહ્મણ તરીકે આશીર્વાદ સ્વરૂપમાં અથવા તો એક મંત્ર સ્વરૂપમાં જ્યારે જ્યારે ભજન કરો ત્યારે વાલો આવીને ઊભો રહેશે અને તમારા કાર્યની અંદર સફળતા આપશે. તો ધૂન મંત્રની માફક વધારે નહીં તો 2 મિનિટ કે 5 મિનિટ ક્લેમ કૃષ્ણાય ગોવિંદાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. દરેક માતાઓને પ્રાર્થના, જ્યાં જ્યાં તમારું ભજન મંડળ હોય વધારે નહીં 2 મિનિટ 5 મિનિટ આની ધૂન કરાવજો. પરમાત્મા તમારી આગળ રહેશે, સફળતા આપશે, તમારી આરોગ્યતા પણ વધશે. અને તમે અહીંયા ભજન કરતા હશો અને તમારા ઘેર આ પરમાત્મા મારો વાલો સુખ શાંતિને સમૃદ્ધિ આપશે એવી બ્રાહ્મણ તરીકે ખૂબ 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 હૃદયથી પ્રાર્થના છો. કદાચ ચરોતર ગુજરાતમાં તમે આવો, ભાવેશભાઈને ખબર છે, સંકેતભાઈ શાસ્ત્રી મારો ભાણો છે, મુકેશ મહારાજ છે, અમારા મામાજી થાય છે. એટલે મારું નડિયાદની અંદર વિશ્વકર્મા મંદિર છે, અંબાજીનું મંદિર છે. 1035 વર્ષ જૂની વાવની અંદરમાં ખોડિયારનું મંદિર છે. અને મારે ત્યાં છેલ્લા 25 વર્ષથી 24 અવર્સ 24 કલાક અગ્નિ ચાલુ છે, જ્યાં નારાયણની સેવા થાય છે. અને આપ પણ જે દરિદ્ર નારાયણ કહો છો એની સેવા કરો છો. શાસ્ત્રીજીને ખૂબ સપોર્ટ આપજો, કારણ કે વિષ્ણુ સહસ્ત્રમાં કીધું છે કે ભગવાન કેવો, આપણે ઘણી વખત કહીએ, મારો પણ એક વિષય છે દેવી ભાગવતનો, એમાં પણ હું કહું કે ભગવાન અને જેટલી લૂંટાય એટલી લૂંટી લેવાની છે. તમે તો બહુ સરસ કર્મ કરો છો. દરિદ્ર નારાયણ એ તો એક નારાયણ જ છે અને તમે પણ નારાયણ જ છો. 100 માણસ, 500 માણસ ભેગા થાય તો એના હાથ પગ જુઓ તો એ 1000 હાથવાળા પોતે નારાયણ થઈ જાય છે. તો એ નારાયણ આપની પર ખૂબ કૃપા વરસાવે એવી ભગવાનના ચરણે, પરમાત્માના ચરણે સૌને પ્રાર્થના. બ્રાહ્મણ તરીકે ખૂબ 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 આશીર્વાદ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
પરમ પૂજ્ય પ્રવીણદેવ ગુરુજી, જ્ઞાનની ભૂમિ નડિયાદ અને એ નડિયાદ જ્ઞાનની ભૂમિમાંથી આપણા આંગણાને પાવન કર્યું, આપણા કાનોને પાવન કર્યા અને વિષ્ણુ સહસ્ત્ર તરફ લઈ ગયા. ત્યાં વિષ્ણુ સહસ્ત્રમાં 84મા શ્લોકમાં કીધું છે કે બ્રહ્મણ્યો બ્રહ્મકૃત બ્રહ્મા બ્રહ્મણો બ્રાહ્મણ પ્રિય. ભગવાન એમ કહે છે કે બ્રાહ્મણ મને પ્રિય છે. તો એમને એમના વચનોમાં કીધું છે કે બ્રાહ્મણ દેવતાની તમે સેવા કરજો. તો એ ગુરુજીને આપણે તાલીના નાદથી ફરીથી વધાવીશું. અને આપણા આંગણે બ્રહ્મ સમાજના પ્રમુખ વિશ્વવંદનીય કનુભાઈ રાવલ શ્રી પધાર્યા છે, તો એમના સ્વાગત માટે જગદીશભાઈ શાસ્ત્રીજી એ બ્રહ્મ સમાજના પ્રમુખ તેવા કનુદાદાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરશે. પુષ્પના હારથી એમનું સ્વાગત થતું હોય ને આપણે તાલીઓનો ગડગડાટ ન કરીએ તો એ અધૂરું લાગે. અને મુકેશ કુમાર ઉપર ચડજો હો, હા, કારણ કે આપણા ત્યાં વંદનીય પધાર્યા છે ને આપણને એમનો સ્વાગતનો અવસર પ્રાપ્ત થાય. અને આપણા લાડીલા કથાકાર એટલે ભાવેશભાઈ, એ ભાવેશભાઈ મોમેન્ટો આપીને એમનું હાર્દિક સ્વાગત કરતા હોય અને ત્યારે આવી ફીકી તાળી ચાલે નહીં. હા, અને એમની જોડે જ ગુરુજીનું પણ મોમેન્ટો દ્વારા હાર્દિક હાર્દિક સ્વાગત કરી રહ્યા છીએ.
બ્રહ્મ સમાજના પ્રમુખ જોડે જ પધારેલા પ્રેમલભાઈ ત્રિવેદી, જે હર હર મહાદેવ અન્નક્ષેત્ર ચલાવે છે, તે પણ આપણા આંગણે પધાર્યા છે. તો આવો, સંકેતભાઈ ઉપર પધારશે અને પુષ્પમાળા પહેરાવી એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ. એક અન્ન ક્ષેત્રને બીજું અન્ન ક્ષેત્ર જ્યારે મળવા આવતું હોય ત્યારે તાલીઓનો નાદ ન થાય તો ચાલે નહીં, કારણ કે તાલી છે મારા વહાલાને વહાલી, તાલી છે મારા કાનાને વાલી, એટલે આપણે સૌ પાડીશું. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા. આટલા બધા બેઠા હોય અને જયઘોષનો અવાજ ન આવે તો ચાલે નહીં. અન્ન ક્ષેત્ર, અન્ન ક્ષેત્ર માટે બીજો રથ પણ આવ્યો છે. બોલીએ શ્રી અન્નપૂર્ણા માત કી. પરમ પૂજ્ય બ્રહ્મ સમાજના પ્રમુખ કનુભાઈ રાવલ, એમને આપણે સાંભળીએ, એમના આશીર્વચન લઈએ.
પરમ પૂજ્ય ભાવેશભાઈ તેમજ સર્વે વડીલગણ, ભાઈઓ, બહેનો, માતાઓ અને વડીલો, આજનો અહીં આવવાનો મારો દિવસ મને એટલો બધો આનંદ થયો કે
દરેક પાકનો એક જ.